સુપ્રીમ કોર્ટ દ્વારા જાહેર કરવામાં આવેલા નિર્ણયને લઈને દિલ્હીમાં સરકારી અધિકારીઓ પર માત્ર ચૂંટાયેલી સરકારનું જ નિયંત્રણ રહેશે તેવા આદેશને લઈ આમ આદમી પાર્ટી દ્વારા સુરતમાં પણ ઉજવણી કરવામાં આવી હતી. સુપ્રીમ કોર્ટે આજે ચુકાદો આપ્યો છે કે દિલ્હીમાં સરકારી અધિકારીઓ પર માત્ર ચૂંટાયેલી સરકારનું જ નિયંત્રણ રહેશે. પાંચ જજની બંધારણીય બેન્ચે સર્વસંમતિથી કહ્યું હતું કે જાહેર વ્યવસ્થા, પોલીસ અને જમીન સિવાય લેફ્ટનન્ટ ગવર્નર અન્ય તમામ બાબતોમાં દિલ્હી સરકારની સલાહ અને સહકાર સાથે કામ કરશે. સુપ્રીમ કોર્ટના નિર્ણય બાદ દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલે પત્રકાર પરિષદ સંબોધી ચીફ જસ્ટિસ ડી વાય ચંદ્રચૂડ અને તમામ જજોનો આભાર માન્યો હતો. તો સુરતમાં પણ આમ આદમી પાર્ટી દ્વારા દિલ્હી સરકારના હકમાં સુપ્રીમ કોર્ટ દ્વારા અપાયેલા નિર્ણયને વધાવી લેવામાં આવ્યો હતો અને ઉજવણી કરવામાં આવી હતી.
આજરોજ આમ આદમી પાર્ટી માટે એક ઐતિહાસિક દિવસ છે. માનનીય સુપ્રીમ કોર્ટની અંદર આમ આદમી પાર્ટીએ એક પીઆઈએલ દાખલ કરેલી હતી, પોતે સુપ્રીમ કોર્ટમાં ગયેલી હતી, કારણ કે બે હજાર ને ચૌદથી આમ આદમી પાર્ટી દિલ્હીમાં સત્તામાં છે. દિલ્હી રાજનૈતિક દ્રષ્ટિએ એક બહુ સમજવા જેવો વિસ્તાર છે કે જ્યાં ત્રણ પ્રકારની અલગ અલગ સત્તાઓ છે. દિલ્હીની અંદર એક મહાનગરપાલિકાની સત્તા છે, એક રાજ્ય સરકાર પણ છે અને દિલ્હી કેન્દ્ર શાસિત પ્રદેશ હોવાના કારણે કેન્દ્રનો પણ ઘણો બધો અંકુશ ત્યાં છે. જ્યારથી આમ આદમી પાર્ટીની સરકાર આવી છે ત્યારથી આ તાનાશાહ ભાજપે આમ આદમી પાર્ટીની સરકાર જનહિતમાં કામ ન કરી શકે એના માટેની અનેક અડચણો ઊભી કરેલી હતી અને એ અડચણના ભાગરૂપે ભારતીય જનતા પાર્ટીની કેન્દ્ર સરકારે એલજીને આડા મૂકી દિલ્હી સરકારને કોઈ પણ મહત્ત્વના નિર્ણયો લેવાના હોય તો એમાં અનેક અડચણો ઊભી કરેલી હતી, જેથીને જનહિતના નિર્ણયો લઈ શકાતા નહોતા. અમુક ઐતિહાસિક કામો આપણે કરી શક્યા એ બહુ મહા મગજમારીએ ખૂબ મહેનતે માંડ માંડ કરીને પાસ કર્યા. દિલ્હીની અંદર આજ સુધી એ પરિસ્થિતિ હતી કે પટ્ટાવાળાથી માંડીને કોઈપણ અધિકારીને ટ્રાન્સફર કરવા હોય, કોઈપણ જગ્યાએ પોસ્ટિંગ આપવી હોય તો પણ દિલ્હીની રાજ્ય સરકારની આમ આદમી પાર્ટીની જે ચૂંટાયેલી સરકાર છે એની પાસે પાવર હતો નહીં. એલજી એમાં હર દરેક વખતે દખલઅંદાજી કરતા હતા, કામ કરવા દેતા નહોતા. એના કારણે ઘણા બધા નિર્ણયો અટકેલા હતા. પરંતુ માનનીય સુપ્રીમ કોર્ટે આજરોજ જે નિર્ણય આપ્યો છે એમને આમ આદમી પાર્ટી આવકારે છે. એ દરેક લોકો આવકારે છે કે જે લોકો ઈચ્છે છે કે આ લોકશાહી આ દેશમાં જીવંત રહેવી જોઈએ, લોકશાહી મજબૂત થવી જોઈએ. અમે આ નિર્ણયને આવકારીએ છીએ. સુપ્રીમ કોર્ટે જજમેન્ટ આપ્યું છે કે ચૂંટાયેલી જે પાંખ છે એ સરકાર એ દિલ્હીની બોસ છે અને દરેક નિર્ણય લેવાનો એમને હક છે અને એને એમણે એ નિર્ણયો લેવા જોઈએ. કેન્દ્ર સરકાર એલજીના માધ્યમથી કોઈ પણ પ્રકારની અડચણ ઊભી કરી શકે નહીં. આ જે નિર્ણય સુપ્રીમ કોર્ટે આપ્યો છે અમે એમને આવકારીએ છીએ અને એને એની આજની ખુશિયાલીમાં આમ આદમી પાર્ટી આખે આખા દેશની અંદર જ્યાં જ્યાં પણ પોતાના કાર્યકર્તાઓ છે તમામ કાર્યકર્તાઓ પોતાની ટીમ સાથે મળી અને મીઠાઈ વેચી અને ખુશિયાલી મનાવી રહ્યા છે, ખુશી એકબીજાને વહેંચી રહ્યા છે.
સુરતમાં આમ આદમી પાર્ટી દ્વારા કતારગામ દરવાજા ખાતે ઉજવણી કરાઈ હતી, જેમાં મોટી સંખ્યામાં આમ આદમી પાર્ટીના કાર્યકરો, કોર્પોરેટર અને નેતાઓ સહિતનાઓ જોડાયા હતા. હસદ સેઠા સાથે અઝહર કુરેશી.